કર્ક રાશિ જાન્યુઆરી 2025ની 5 મોટી ભવિષ્યવાણી. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જાન્યુઆરી મહિનામાં ઘણા ગ્રહો પોતાની રાશિ બદલવા જઈ રહ્યા છે, જેની શુભ અને અશુભ અસર કર્ક રાશિના જાતકો પર પડશે. આ રાશિના જાતકો પણ જાન્યુઆરી મહિનામાં ઘણી ખુશીઓ લઈને આવી રહ્યા છે. મિત્રો, જાન્યુઆરી 2025માં આ રાશિના જાતકોની બધી મુશ્કેલીઓનો અંત આવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મી અને પ્રભુ નારાયણની ખાસ કૃપા તમારા પર થઈ રહી છે, જેથી દેવી લક્ષ્મી અને પ્રભુ નારાયણ તમને તેમના આશીર્વાદ આપશે. તો મિત્રો, તમે લોકો આ વિડિયોમાં અંત જુઓ, કારણ કે આ વિડિયો કર્ક રાશિના લોકો માટે ખૂબ જ ખાસ રહેશે. ચાલો તમને જણાવી દઈએ કે જાન્યુઆરી મહિનામાં ગુરુ, શુક્ર, સૂર્ય રાશિ બદલવા જઈ રહ્યા છે, જે આ ગ્રહ ગોચર સાથે તમામ 12 રાશિઓને અસર કરશે. સોમ, ગુરુ, રાહુ અને કેતુ વર્તમાનમાં હાજર છે. તે નવા વર્ષમાં રાશિ ચિહ્નોને પણ અસર કરશે. પરંતુ મિત્રો, આ મોટા ગ્રહો માર્ચ પછી જ રાશિ બદલશે. તેથી મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મીનારાયણ જરૂરથી લખો, જેથી ભગવાન લક્ષ્મીનારાયણની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો જાણીએ કર્ક રાશિની એ 5 ભવિષ્યવાણીઓ વિશે. નંબર 1. કર્ક રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે જાન્યુઆરી 2025માં તમારી નાણાકીય પરિસ્થિતિ ખૂબ જ અદ્ભુત રહેશે. મિત્રો, આ સમય દરમિયાન તમને તમારી આવકના ક્ષેત્રમાં ઘણો નફો મળશે. લક્ષ્મી માતાની કૃપાથી તમને પૈસાના પ્રવાહના ઘણા રસ્તાઓ મળશે. આ સમય દરમિયાન તેમના પ્રયત્નો સફળ થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે 14 જાન્યુઆરીએ જ્યારે સૂર્ય ધન રાશિમાંથી નીકળીને મકર રાશિમાં પ્રવેશ કરશે, ત્યારે તમને તમારા જીવનમાં ઘણા નાણાકીય લાભ મળશે. તમારા ઘરમાં કોઈ મોટી માંગલિક વિધિ થઈ શકે છે. મિત્રો, પરિવારમાં માંગલિક કાર્યને કારણે પૈસા ખર્ચ થઈ શકે છે. તેમજ મિત્રો, તમને જણાવી દઈએ કે દ્વાદશ મંગળને કારણે તમારે રોકાણ પ્રત્યે સાવધાની રાખવી જોઈએ.
જો મિત્રો રોકાણ કરવા માંગતા હોય તો તે ક્ષેત્ર સાથે સંકળાયેલા અનુભવી લોકોની સલાહ લો. બધી ક્રિયાઓ યોજનાબદ્ધ રીતે કરો, અન્યથા તમને રોકાણના મામલામાં છેતરપિંડી થઈ શકે છે. જાન્યુઆરી મહિનામાં તમારા વ્યવસાયમાં પ્રગતિ થશે અને તમારી નાણાકીય સ્થિતિ મજબૂત રહેશે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે જાન્યુઆરી 2025નો મહિનો તમારા માટે ખૂબ ખુશીઓ લઈને આવી રહ્યો છે. નંબર 2. કર્ક રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે જાન્યુઆરી 2025નો આ મહિનો કર્ક રાશિના જાતકો માટે પ્રેમ અને વૈવાહિક જીવનમાં ઉત્તમ પરિણામો આપશે, કારણ કે બુધ તમારી રાશિના લગ્ન ભાવમાં રહેશે. તેથી જો તમારી ઉંમર 21 વર્ષથી વધુ હોય તો તમે લગ્ન કરી શકો છો. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જે લોકો કુંવારા છે તેઓ જાન્યુઆરી 2025ના મહિનામાં પ્રેમ સંબંધ બાંધી શકે છે. ખાસ કરીને 18 જાન્યુઆરી પછી તમારા જીવનમાં કોઈ નવું આવી શકે છે. પરિણીત લોકોનું લગ્નજીવન સારું રહેશે. દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની કૃપાથી તમારા સંબંધોમાં લાંબા સમયથી ચાલી આવતી સમસ્યાઓનો અંત આવશે. જાન્યુઆરી 2025નો મહિનો તમારા માટે કૌટુંબિક દ્રષ્ટિએ ખૂબ જ મહત્વપૂર્ણ છે. ખાસ રહેશે. મિત્રો, જે લોકો લાંબા સમયથી કન્યા શોધી રહ્યા હતા તેમના આ સમયગાળા દરમિયાન કરવામાં આવેલા પ્રયત્નો હવે સફળ થશે. તમારા ઘરમાં કોઈ મોટી શુભ ઘટના બની શકે છે અથવા તમે તમારા પરિવાર સાથે ક્યાંક ફરવા જવાનું આયોજન કરી શકો છો. માતા લક્ષ્મી અને પ્રભુ નારાયણની કૃપાથી તમે તમારા જૂના મિત્રોને મળશો, તમારી જૂની યાદો તાજી થશે. જે મહિલાઓ લાંબા સમયથી બાળકની ઈચ્છા રાખતી હતી તેમનું સ્વપ્ન ટૂંક સમયમાં પૂર્ણ થશે. જાન્યુઆરી 2025નો આ મહિનો તમારા માટે સુખ અને સમૃદ્ધિ લઈને આવ્યો છે. નંબર 3. કર્ક રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે જાન્યુઆરી 2025ના મહિનામાં તમને તમારી કારકિર્દીમાં ખૂબ સારા પરિણામો મળશે. મિત્રો, આ સમય દરમિયાન તમને ઘણા ક્ષેત્રોમાં વૃદ્ધિ જોવા મળશે. જે લોકો પોતાના વ્યવસાયમાં મંદીનો સામનો કરી રહ્યા હતા તેઓ પણ હવે તેમનો વ્યવસાય ઝડપથી વધતો જોશે. તેમનો વ્યવસાય દૂરના દેશોમાં વિસ્તરશે અને 14 જાન્યુઆરીએ જ્યારે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરશે ત્યારે વેપારીઓનો બૌદ્ધિક વિકાસ તેમના મનમાં નવા વિચારો લાવશે.
જે લોકો તમને લાભ આપશે તેમના માટે અનુકૂળ પરિણામો મળશે. મિત્રો, જે નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશન મળી શકે છે અથવા તેમના પગારમાં અચાનક વધારો થઈ શકે છે, જેના કારણે તેમના ઘર અને પરિવારમાં ખુશીઓ રહેશે. ઉપરાંત તેઓ ઓફિસમાં તેમના બોસ તરફથી કોઈ સારા સમાચાર સાંભળી શકે છે. મિત્રો, જો તમે નોકરી બદલવાનું વિચારી રહ્યા છો તો આ સમય દરમિયાન કરવામાં આવેલા તમારા પ્રયત્નો સફળ થશે. જે મહિલાઓ ઘણા મહિનાઓથી પોતાના કરિયર માટે મોટો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહી છે તેમના માટે આ પરિસ્થિતિ પણ સામાન્ય રહેશે. જાન્યુઆરી મહિનામાં તેમને તેમના વ્યવસાયમાં ફાયદો થશે. આ મહિને તમારી નાણાકીય સમસ્યાઓનો અંત આવશે. જે લોકો જૂના દેવાના બોજથી દબાયેલા છે તેમના મિત્રો તમને બધી બાજુથી મદદ કરશે. નંબર 4. કર્ક રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે જાન્યુઆરી 2025 કર્ક રાશિના લોકો માટે શિક્ષણની દ્રષ્ટિએ ખૂબ જ સારું પરિણામ આપશે. મિત્રો, આ મહિને વિદ્યાર્થીઓને પરીક્ષાની તૈયારી માટે વધુ મહેનત કરવી પડી શકે છે, જેના કારણે તેમને સારા પરિણામો મળશે. જે વિદ્યાર્થીઓ આ સમયગાળા દરમિયાન ઉચ્ચ શિક્ષણ માટે વિદેશ જવાનું વિચારી રહ્યા છે તેમના પ્રયત્નો સફળ થશે અને જે લોકો સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે તેમને અનુકૂળ પરિણામો મળશે. મિત્રો, તમને જણાવી દઈએ કે જે લોકો ઈચ્છે છે તેઓ પોતાની કુશળતા વધારવા માટે કોઈ પ્રકારની ઓનલાઈન તાલીમ લઈ શકે છે. આ મહિને તમે તમારી જાતને નવી ઊંચાઈઓ પર પહોંચાડવાનો પ્રયાસ કરશો અને જે લોકો સારા શિક્ષણ માટે તેમની મનપસંદ કોલેજમાં પ્રવેશ મેળવવા માંગે છે તેઓ જાન્યુઆરીના મધ્યમાં તેમનું સ્વપ્ન પૂર્ણ કરી શકે છે. મિત્રો, એ કહેવું ખોટું નહીં હોય કે જાન્યુઆરી મહિનો શિક્ષણની દ્રષ્ટિએ તમારા માટે ખૂબ જ ખાસ રહેશે. નંબર 5. કર્ક રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે જાન્યુઆરી 2025 પરિવારની દ્રષ્ટિએ સારું રહેશે. આ મહિને તમને તમારા પરિવાર તરફથી ઘણો સહયોગ મળશે, જેના કારણે તમારા જીવનમાં ચાલી રહેલા પારિવારિક મતભેદો પણ દૂર થશે અને પરિવારમાં પ્રેમની સુમેળ રહેશે.
મિત્રો, અમે તમને જણાવી દઈએ કે કર્ક રાશિના જાતકો જેમના ભાઈ બહેનો વચ્ચે જમીન મિલકતને લઈને વિવાદ ચાલી રહ્યો હતો તેમની સમસ્યાઓનો અંત આવશે. પરંતુ તમારે એવા પ્રયત્નો કરવા પડશે જે તમને અનુકૂળ પરિણામો આપે. જાન્યુઆરી 2025નો આ મહિનો તમારા પારિવારિક દૃષ્ટિકોણથી ખૂબ જ ખાસ રહેશે. માતા લક્ષ્મી પ્રભુ નારાયણની કૃપાથી સમાજમાં તમારા માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે. એમ કહેવું ખોટું નહીં હોય કે તમે સમાજમાં ખૂબ જ પ્રખ્યાત થશો. તમારા માટે આ સમય ખૂબ જ ખાસ હશે. મિત્રો, તમને માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂરથી લખો, જેથી લક્ષ્મી માતાજીના આશીર્વાદ આપ સૌના પરિવાર પર પામ્યા રહે. અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.